સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો બહુ ઠંડી બહુ પડે, કાંઈ નીકળવાનું મન થતું ને, પણ કારક કાંક જાવું પડતું હોય. તો કાલે જો ને ખીચગડી ગાતા અમે ને આજ જો આપણી બનાવ્યા, દાળ ભાત બનાવ્યા, રોટલી બનાવી, ચોરાન સિંગુનું શાક બનાવ્યું, એ બધું રૂટીન કપડાં જો બધું થેગું. ને એ જો આપણી દાળ ભાત બનાવવા તો એમાં આદુ નહોતું, આદુ વગર આપણી દાળ ભાત ગમે જ નહીં કરવા, સમજે કાં? એટલે જો આ આદુ ગામમાંથી આ બાજુમાંથી લેવી અને આ લીલી હળદર લેવી, ગાજર લેવી, ધાણાના બોર ને આ દ્રાક્ષ ને કેળાઈ લેવી, કારણ કે હું એકલી જ છે ખાવાવાળી, કંઈ આ બીજા તા કોઈ ઘરમાં ભોલો ભાઈ તા બહાર ગયા એટલે કોઈ છે નહીં ખાવામાં, એકલીની જ ફ્રૂટ ખાવાનું છે. તો કેળાઈ જો બે ત્રણ જ લેવી, નકો પાકે જાય. ને આજ તાંજેરાની ભાજી પણ લેવી, જો કે વાડીઓમાં તો તાંજેરાની ભાજી બહુ જ હોય, પણ વાડીએ વીણવા કોણ જાય? એટલે આપણી જો અટાણે તાંજેરાની ભાજી લેવા ને આપણી આ ધાણા ભાજીને એવું બધું લેવા ને ફ્રૂટ લેવા. તો આપણી જો ખીચગડે છે આવ્યા ને એ જો બસ જમવા બેહવાનું છે, તો જમે લઈએ. હમણાં તા ભોલો ભાઈ ને તો એટલે અમે બે હોય, બાકી તા કોઈ હોય નહીં ખાવામાં. તો કોઈ મહેમાન નવરા હોય તો આટો મારવા આવો તો કંઈક બનાવીએ અને ખાઈએ ભેગા. આવું છે બધું. તો જો આ બધું સંભારે ને બધું મૂકે દા અટાણે, ને આ ફ્રૂટ બધું ધોવે નાખા, એણીએ જે ધોવાનું છે, પણ આ હું કા ધાણા ભાજી સુધારેલી તો પછી આપણે જોઈએ. ને આજ છે ફાલ્ગુની બેનને ઘેરે જમવાનું, અમારો ભાઈ થાય ને દીકરી છે ના હારે ગામમાં ને ગામમાં. તો આજના 20-25 માણસનું જમણવાર છે હાંજના. તો હાંજે આજના જમવા અમે બે જવાના છે. જો ટાઈમ રીહે મહેમાનમાંથી તો વીડિયો ઉતાર્યું ને એ પણ તમને બતાવ્યું વીડિયો ઉતારેલો, કારણ કે વહેલા જાય ઉતાર થાય કે બીનની થોડીક મદદ કરા, 25-30 જણાની રસોઈ બનાવવાની છે. તો આપણી જરાક જઈએ વેલેરા તો મદદ પણ કરાવીએ. એટલે હું વહેલી જવાની છે 4 વાગ્યામાં, ને કામકાજ થોડું કરાવી. એ ત્યાં બે દેરાણી જેઠાણી છે એટલે ત્યાં ને પાછી ત્રીજી હાહુ છે, એટલે બહુ ન જરૂર પડે, છતાંય આપણે થોડાક વહેલા જાય.
હાલો, તો એવા આપણી જો જમે કારવે નવરા થેગા ને ફ્રૂટ બ્રૂટ બધું ધોવાઈ ગયું ને એવા પિત્તરના ઠામ બાકી રહેતા હતા. આગળ વાત થતી હતી કે મારા પાસે કંઈ પિત્તરના ઠામ તો છે નહીં, કારણ કે મારે મારા હારાનું કંઈ પિત્તરનું ઠામ જ નહીં. ને આપણા અટાણની બાઈઓના તો કામ સ્ટીલના ઠામ હોય, ઠોસરાથી ફાટે જાય. એટલે એવા આખડી છે ને રોટલી મૂકવાનો ગરવો આપણે પિત્તરનો મગાવ્યો, મોટો ને જાડો, રાજકોટથી. એ આવી છે તાર હું તમને બતાવી. ને બાકી તો જો આવા છે બધાય ઝીણા ઝીણાથી આણી જો ઉટકા હમણાં ઉટકે ને આવા બધાય જો પાણીની ટબુડી છે ઝીણકી, એટલે નાના છોકરા પીએ એવી. ને આ બે પાણીના ગ્લાસ છે પિત્તરના. ને આ એક આપણી બાજુમાં ગાતા જાત્રાથી પિત્તરની આપણી આ કરહલી લઈને. ને આ આપણી પૂજા પાઠનું છે. આ જે આ થાળી છે ને એ આપણી કોઈ જવાણા કે કરીએ મંદિરમાં તો એના હારું થઈને લીધી. ને આપણે આ મંદિરના ધૂપ દીવા કરવાનું છે. એટલે આ લુવે લુવે ને જો આ રૂપારા ઉટકે નાખ્યા અટાણે ને એ જો મંદિરમાં પાછા આપણી મૂકી દઈએ. તો જો વાગ્યા 2, હજે જો નવરીને જ થઈ, હજે તા પોતા બાકી છે રસોડામાં, બાકી બધું થેગું, વાગ્યા 2. ને એ જો આખડી રસોડામાં પોતા કરી લે એટલે 2 થઈ જાય વારે, પછી આપણી ઘડીક લાંબા પડીએ. આવું છે, એકાવા માણસની તો કામની તાણ જ પડે, કારણ કે એકલા માણસ હોય, જો હો વેલે આવે જાય તો કંઈ પ્રશ્ન ને, નકર આપણી તો કામ કરવાનું જ છે. આવું છે બાપા. સારું હાલો, તો આપણું આજનું કામ તો પૂરું. ચાલો, આપણી રૂટિન કામ થઈ ગયું. આજ મહેમાન આવવાના હતા એટલે આપણી પાપડ બનાવવાની હું જ કાલુની હતી, પણ મહેમાન આવવાના હતા એટલે આપણી પાપડ ન બનાવ્યા. એટલે મહેમાનની બસ સુકાઈ ગઈ એટલે મહેમાન ન આવ્યા, એટલે ફોન આવ્યો તો મેં કીધું જમીન હાલો આપણી થોડાક પાપડ બનાવી નાખીએ. ને અમારા પાસે મશીન છે પાપડ બનાવવાનું, એવડું મોટું મશીન છે. આમાં બેઠી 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 આગળ હું દબાવીને વણે લે. તો આપણી જો આ ખીસી તો કરીએ તો આપણું જો કામ ચાલુ છે ખીસીનું. તો આમાં જો લોટ નાખતા જઈએ ને હલાવતા જઈએ. આમાં નાખ્યું મીઠું, ખારો ને એક ચમચી દાળ ભાત ખાવાની ચમચી હોય ને એટલા તેલ. તો આપણે જો આ બનાવીએ, ઘઉં ચોખાની છે, એ ઘઉં ચોખાની છે ખીસી. તો આવે જાઓ બધાય પાપડ વણવા, જેની ફાવતા હોય એ ગોયણા કરવા આવે જાવ, ને જેની ન ફાવતા હોય એ વણવા આવે જાવ. તો આપણી આ ખીસી થોડીક વાર જે બાફવા દેવાની છે.
આપણે થોડી થોડી વણીએ, કારણ કે આપણે એકલા એકલા હોય એટલે આપણે બહુ ઝાઝી ન કરીએ. આપણે જો એટલી એટલી કરીએ. આણીએ છે બાફવાની છે, બાફે મંડીએ પાપડ વણવા. તો આપણે ખીસી જો આ છે બાફે નાખીએ, બાફે પછી આપણી ગણીયું પાપડ મીઠે મોરા હે. તો જો આ પાપડની ખીસી આપણી બને ગઈ ને આપણી હમણાં બનાવવા માંડ્યું પાપડ, કારણ કે એકલા માણસની તો પાપડ બનાવવા વહેમાં પડે, પણ આ તો એવું ખાધાના ખાવામાં છે ને શોખીન બહુ રહ્યા ને ખાધોડકા માણસનું કામ છે આ પાપડ. એટલે જો આ પાપડ આખડી આપણી ખીસી બને ગઈ ઘઉં ચોખાની, ને આ ઘડીએ જો મંડી આખડી દબાવવા, કારણ કે હવારી જ બનાવવા હતા મારે. હવારી આજ હું વહેલી નવરી થઈ ગઈ, પણ મહેમાનનું થોડુંક અડફડ થઈ ગયું એટલે મારે રે ગઈ ખીસી. ન અટાણે છે ને મારે લંબાવવાનો ટાઈમ છે, તોય 2 વાગે તો હું કરે જ લે, 2 વાગે તોય હુવે જાય, 4 વાગ્યા સુધી આરામ તો કરે જ લે. ને ગરમ ગરમ ખીસી છે એટલે પાપડ એવા થાય. તો હું તમને જો આખડી ગરમ ગરમ ખીસીના પાપડ બતાવવા કે આના પાપડ કેવા થાય ને એ જોજો તમે. આવા કાપી લેવાના ને આમાં એક ફેર તેલ ભૂમે દેવાનું, આ મૂકી દેવાનું ગોયણું. એવડો પાપડ થયો જોવો. ગોયણા મોટા કરો તો આથી મોટા પાપડ થાય. એટલે આપણી પાપડ આખડી જો મંડીએ વણવા પણ એકલીની તો તાણ પડીએ, હુકવવાની તાણ પડીએ, દબાવવાની તાણ પડે. એટલે આમાં થોડીક વાટકા લાગીએ, કારણ કે આમાં હુકવવા એકલીની. જો આ રીતે જો કેવા આવશે જો થાય, બહુ મસ્ત પાપડ થાય. પણ ઉભડક ઉભડક બનાવી, પણ પાપડ તો હું બનાવે જ લે, કારણ કે એવો શોખ છે કે આપણી પાપડ બનાવવા જરૂરી છે. અટાણે શિયાળામાં વસ્તુ ખવાય, પછી ન ખવાય. લે જોઈ એવડા થાય પાપડ. આની તરે નહીં ખવાય, આની શેકે નહીં ખવાય. આપણી મંડીએ કરવા. લે. લઈ.